નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મકરપુરાની સેન્ટ બેસિલ સ્કૂલની શિક્ષિકા અને આયા દ્વારા બાળકીને માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવતો હોવાનો કિસ્સો બહાર આવ્યો છે. વડોદરાના મકરપુરાની સેન્ટ બેસીલ સ્કૂલ ફરી વિવાદમાં આવી છે. આયા અને શિક્ષિકા સામે 4 વર્ષની બાળકી પર શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાનો આરોપ લાગ્યો છે. પરિવાર દ્વારા બાળકીને ગુડ ટચ અને બેડ ટચની સમજ અપાઈ હતી, જેને લઈને સમગ્ર ઘટના સામે આવી છે. આયા અને શિક્ષિકાએ બાળકીને ખવડાવ્યાનો આરોપ લાગ્યો છે. પરિવારે મકરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે પોક્સોનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બાળકીનું સયાજી હોસ્પિટલની રૂકમણી ચેનાનીમાં મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. બાળકીના પિતાએ શાળા પ્રશાસન પણ આ ઘટનામાં સંડોવાયેલ હોવાના આક્ષેપ કર્યા હતા.
મારી છોકરી જોડે સેન્ટ બેસિલ સ્કૂલમાં વિકૃતિ અને બર્બરતા કરવામાં આવી છે, જેની મેં નોંધ લીધી છે અને પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન બી કરી છે. અને મારી છોકરીની તબિયત બહુ ખરાબ છે કે છેલ્લા કેટલા ટાઈમથી, અને એવી બર્બરતા કરેલી છે કે પ્રાઇવેટ પાર્ટમાં ચૂંટણા બન્યા છે. બરાબર છે. હવે મારાથી આગળ હવે આ બધું કહેવામાં મને શરમ બી આવે છે અને એક બાપ હોવાના નાતે મને અપમાનજનક બી લાગે છે, એટલે હું આ નહીં કરી શકું. પણ મેં એટલું કહીશ કે બર્બરતા કરી છે અને બહુ ગંદુ કામ કર્યું છે બસ એ લોકો.
કોના દ્વારા આ કામ કરવામાં આવ્યું અને કયા કયા દિવસે આ કામ કરવામાં આવ્યું છે?
આ એક તો શ્રદ્ધા કરીને મેડમ હતી, બરાબર છે, એની એક કમ્પ્લેન કરેલી હતી, એના પછી આ વધારે થવા લાગ્યું. પછી બીજી એક માસી છે, જેનું પ્રશાસન એટલે સ્કૂલ મેનેજમેન્ટ નામ એવું કહે છે કે નેહા છે. અમને એનું નામ ખબર નથી કે એનું નામ નેહા છે, પણ સ્કૂલવાળા કહે છે કે નેહા, અને મારી છોકરી એને સૂટવાળી માસીના નામે ઓળખે છે. બરાબર.
આ ઘટનાની જાણ તમને ક્યારે થઈ?
આ બધું અમે ઓબ્ઝર્વ કરતા હતા, ઘટનાની જાણ નથી અમને. બરાબર. છોકરી બહુ ગભરાયેલી હતી, ઘરે કહેતી નથી, અને એને એવો માર મારવામાં આવતો હતો અને છોકરાઓ જોડે બી એટલો માર મારવામાં આવતો હતો કે છોકરી ગભરાયેલી હતી, ઘરે કશું કહેતી નથી. અને અમે બી બિંદાસ હતા કે છોકરું કંઈ કમ્પ્લેન નહીં કરતું એટલે બધું is okay ચાલે છે. પણ આ જ્યારે શ્રદ્ધાનું થયું, બરાબર છે, ત્યારે ખબર પડી અને પછી અમે વધારે ધ્યાન આપવાનું ચાલુ કર્યું.
કયા પોલીસ સ્ટેશનમાં આપણે ફરિયાદ કરી?
મકરપુરા પોલીસ સ્ટેશન છે આપણું, જીજી માતાના મંદિરની બાજુમાં.
અને આજે કઈ જગ્યાએ, કયા દવાખાને લઈને આવ્યા?
શું છે?
કયા દવાખાને આજે આવ્યા?
આજે અમે એસએસસીમાં આવ્યા છે એનું મેડિકલ કરવા માટે. એનું બ્લડ રિપોર્ટ કરવાના છે, પીડિયાટ્રિક આવવાના છે અને કોઈ સર્જન આવવાના છે.
આપની માંગ શું છે અને માંગ નહીં સંતોષાય તો આગામી દિવસમાં શું થશે?
મારી માંગ એ છે કે પ્રશાસનનું નામ આમાં આવ્યું નથી, બરાબર છે. જો એક વાત કહું છું કે મારવાવાળો અને મરાવવાવાળો બંનેઓને એક જ કેસ લાગે છે. સ્કૂલ છે પ્રશાસનનું, બરાબર છે, તો બાઈ એકલું આ ના કરી શકે, બાઈમાં આટલી તાકાત નથી, બરાબર. એની જોડે તો એક ટીચર બી છે શ્રદ્ધા, અને એની ઉપર બી કોઈનો હાથ હોવો જોઈએ. અને ચોખ્ખા શબ્દમાં કહું છું, મેરી ચાકો છે આમાં પ્રિન્સિપલ. મને કોનાથી ડર નહીં લાગવાનો, બરાબર. હું ફાઇટ આપીશ અને છેલ્લે જઈ સુધી જવું હશે ને ત્યાં સુધી જઈશ, કેન્દ્ર સરકાર સુધી જવું હશે ત્યાં સુધી જઈશ, ગાંધીનગર જવું પડશે ત્યાં સુધી જઈશ.
તમે ફરિયાદ નોંધાયા પછી પોલીસે શું કાર્યવાહી કરી છે?
પોલીસે ખાલી ફરિયાદ નોંધી છે, બરાબર છે, અને એની એફઆઈઆરની કોપી મને આપી છે. બપોરે આજે ફોન આવ્યો કે તમારી છોકરીને મેડિકલ માટે મોકલવાનું છે, એટલે મારી મિસિસ એને મેડિકલમાં લઈને આવી છે અને હજુ સુધી એનું મેડિકલ જ ચાલી રહ્યું છે. મારી છોકરી બીમાર છે, ખાધા પહેલાં એને ગોળી લેવાની છે, ખાધા પછી એને ગોળી લેવાની છે, બરાબર છે. અહીં ડિસ્ટર્બ થઈ ગયો છું હું, જેમ તેમ કરીને દોડીને આવ્યો છું, બરાબર. જ્યુસ લાવ્યો છું એને પીવા માટે કે પીએ અને ગોળી ખાય તો એને સંતોષ થાય. મારી છોકરીને અત્યારે હાલત પાછી લથપથ.
કેમેરામેન નવનીત પ્રમણી સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.